નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર વહેલી સવારથી જ બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો આવી પહોંચી છે. આમ તો જોઈએ તો રાત્રિની અંદર ખેડાની અંદર પણ મિત્રો રાત્રિના સમયે મિત્રો 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો, પરંતુ વહેલી સવારે મહીસાગરના લુણાવાડાની અંદર માત્ર 2 કલાકની અંદર 4 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. એટલે કે ખાસ કરીને તમે જોવા જઈએ તો જે આ વિસ્તારો છે, એટલે કે જે વહેલી સવારની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે જ મિત્રો ખાસ કરીને જે એકદમ બોર્ડર એરિયા છે આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળ્યો છે અને જેને લઈને ઘણા ખરા વિસ્તારોની અંદર અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના સુરતના કેટલાક ભાગો છે, અમદાવાદના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. જો કે મિત્રો આ સિસ્ટમ છે આજના દિવસે ગુજરાત ઉપર રહેશે, આવતીકાલે પણ મિત્રો આ સિસ્ટમની અસર ગુજરાત ઉપર રહેશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આજે બપોર પછી અને રાત્રે અને તેમજ આવતીકાલે આ સિસ્ટમ કયા વિસ્તારમાં ભૂક્કા બોલાવી શકે છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની અંદર તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ખાસ કરીને જોવા જઈએ તો મિત્રો આ સિસ્ટમ છે અને સિસ્ટમનો તમે જોઈ શકો છો એની સાથે મોટા પ્રમાણના વાદળોનો જથ્થો છે અને એવું નથી, હજુ પણ સિસ્ટમની સાથે મિત્રો વાદળો ખેંચાઈ આવે છે. કંઈક વરસાદની ધરી મિત્રો આવી રીતે મિત્રો અહીંયા નીચે ગઈ, જેને હિસાબે જે નીચેના લેવલે છે વાદળો એકદમ જથ્થો અને આ તમામ વાદળો મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આગળ આવે. જોકે આ સિસ્ટમ મધ્ય ભારતની અંદર મિત્રો એકદમ અટકી ગઈ હતી અને ધીમે ધીમે ચાલી હતી. હવે આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી ગઈ છે અને ગુજરાત ઉપર આવતાની સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આ સિસ્ટમને કારણે વરસાદની શરૂઆત સારી થઈ ગઈ છે અને જેને લઈને ઘણા ખરા વિસ્તારમાં વરસાદ પડ્યો છે. બપોરે 12 વાગ્યા સુધીની અંદર ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાતના ઘણા ભાગો છે, સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, મોરબીના ભાગો છે, આ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. આપણે મિત્રો 10 ઇંચ સુધીના વરસાદની આગાહી 2 દિવસમાં કરે તો અમુક વિસ્તારમાં 10 ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે. અને ખાસ કરીને ડેટા જોવા જઈએ તો અહીંયા પણ તમે જોઈ શકો છો જે પીળો ભાગ છે ત્યાં મિત્રો રાજકોટમાં 180 mm, એટલે કે જોવા જોઈએ તો અહીંયા 7 ઇંચ સુધીનો વરસાદની પણ આગાહી છે. એટલે કે જોવા જોઈએ તો 5 ઇંચથી લઈને 7 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. એમાં પણ ખાસ કરીને આ જે પટ્ટો જોઈ શકો છો આ પટ્ટાની અંદર વધારે વરસાદ છે એ જોવા મળવાનો છે. હાલ મિત્રો જોવા જઈએ તો આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે આગળ વધી ગઈ છે. બપોર પછી આ સિસ્ટમ રાજકોટની અંદર સુરેન્દ્રનગર, પાટણ છે, મહેસાણા, અમદાવાદ છે, તેમજ બનાસકાંઠાના ભાગો છે, ગાંધીનગર, સાબરકાંઠાના ભાગો છે, તેમજ મિત્રો રાપર છે કચ્છનું, તેમજ મુન્દ્રા, ગાંધીધામ છે. તો આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડી શકે છે.
જોકે આ સિસ્ટમ થોડીક વધારે મિત્રો ચીટિંગ કરી રહી છે, કારણ કે મધ્યપ્રદેશ ઉપર હતી ત્યારે આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે ચાલી રહી હતી. અહીંયા જ્યારે સિસ્ટમ હતી ત્યારે ખૂબ જ ધીમે ચાલી રહી હતી, પરંતુ જેવી જ મિત્રો આજે વહેલી સવારે ગુજરાત ઉપર પહોંચી છે ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે ઝડપથી મિત્રો આગળ ચાલી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો, બપોર પછી આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રને ટપી અને કચ્છ સુધી મિત્રો પહોંચી જશે, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર મિત્રો રાત્રિના સમયે અને વહેલી સવારે સારો વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે ફરી એક વખત અરબી સમુદ્રમાં સાયક્લોન બનાવી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, અરબી સમુદ્રની અંદર સાયક્લોન બનતા દ્વારકા છે, કચ્છના ભાગો છે, આ વિસ્તારોની અંદર સારો વરસાદ છે એ જોવા મળવાનો છે. અને જેને લઈને મિત્રો કચ્છની અંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, આ વિસ્તારોમાં મંગળવારે પણ સારો વરસાદ રહેશે. જેમાં કચ્છની અંદર મિત્રો આ સિસ્ટમ સક્રિય એની ઉપર જ એકદમ સ્થિત હોવાને કારણે કચ્છની અંદર ઘણા ખરા વિસ્તારોની અંદર અતિ ભારે અને લોંગ ટાઈમ સુધી એટલે કે સતત મિત્રો સારો વરસાદ જોવા મળશે. અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ વિખાઈ જતા ખાસ કરીને ફરી એક વખત વરાપ જોવા મળશે. જો કે ખાસ કરીને હવે મિત્રો તેજ પવનની આગાહી છે, તો અહીંયા તમે 30 તારીખે જોઈ શકો છો, ખાસ કરીને ધીમે ધીમે પવનની શરૂઆત થશે. 21 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનોને કારણે વરાપ જોવા મળશે. અને હાલ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર બીજી કોઈ મોટી સિસ્ટમ નથી. જોકે એક સિસ્ટમ મિત્રો 31 તારીખની આસપાસ બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત સુધી પહોંચે તેવી શક્યતા છે, પરંતુ અરબી સમુદ્ર ઉપરથી ફૂંકાતા તેજ પવનને કારણે મિત્રો આ સિસ્ટમ છે પૂરેપૂરી ગુજરાત સુધી ન પહોંચે અને તેનો કેટલોક ભાગ છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળે, જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર 3, 4 અને 5 ઓગસ્ટના રોજ પણ વરસાદ જોવા મળી શકે છે. આમ તો જોવા જઈએ તો હવે મિત્રો એક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેની અંદર દર વખતે અઠવાડિયે ને અઠવાડિયે બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમો મિત્રો ગુજરાત ઉપર બની રહી છે. પરંતુ જ્યારે મિત્રો મોટી અને ભયાનક સિસ્ટમ બનશે ત્યારે ગુજરાતની અંદર જળબંબાકારની સ્થિતિ ચાલુ રહેશે. તો ખાસ કરીને જોવા જઈએ તો આજના દિવસે બપોર પછી મિત્રો મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર આ સિસ્ટમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા રહેલી છે.